નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણીના મહત્વપૂર્ણ અપડેટ સાથે. આજે યોજાયેલા મતદાનમાં કુલ 72.65% મતદાન નોંધાયું, જે છેલ્લા ટર્મ કરતા 13% ઓછું છે. છોટાઉદેપુર શહેરના યુવાનો, વડીલો અને મહિલાઓએ મતદાનમાં ઉત્સાહભેર ભાગ લીધો. સવારે 8 વાગ્યે મતદાન પ્રક્રિયા શરૂ થઈ, પરંતુ પ્રથમ કલાકમાં માત્ર 8.52% મતદાન નોંધાયું. જેમ જેમ દિવસ વધ્યો, મતદાનનું પ્રમાણ ઊંચે ગયું અને સાંજ સુધી 72.65% મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. કુલ 15124 મતદારોમાંથી 9737 મહિલાઓએ મતદાન કર્યું, જે મહિલાઓના સક્રિય રાજકીય ભાગીદારીનો સંકેત આપે છે. દિવ્યાંગ અને વડીલો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ સરળતાથી મતદાન કરી શકે. મતદાન શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ બની રહે તે માટે સુરક્ષા વ્યવસ્થાની કડક હવાલેદારી રાખવામાં આવી હતી. છેલ્લા થોડા વર્ષોમાં છોટાઉદેપુર નગરપાલિકા માટે આ એક મહત્વપૂર્ણ ચૂંટણી છે. આ વખતે મુખ્ય પક્ષો જેમ કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળી રહી છે. લોકોએ પોતાના વિસ્તારના વિકાસ માટે કોને પસંદગી આપી છે તે જોવું રસપ્રદ રહેશે. આ છે આજના ચૂંટણી અપડેટ્સ. હવે સૌની નજર મતગણતરી પર રહેશે, થશે. પરિણામો માટે જોડાયેલા રહો prakopnews સાથે. વધુ તાજા સમાચારો માટે અમારી ચેનલ જોતા રહો. Reporting by Natwarbhai Natubhai Parmar, Prakop News, Chhotaudepur.